હાલો તો આપણે બે ટ્રેક્ટર લઈને, બે ટ્રેક્ટરમાં આપણે પુલાવ જોડેલા છે અને લઈને જાય છે એ ખેડવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડીએ કઈ રીતના આપણું પુલાવ હાલે છે. ફોર્ડ છે આગળ અને હાલો તો બધું સેટિંગ કરી નાખીએ છીએ, બાવડા બાવડા બધું મેળવી દઈએ. જોઈ જો ઓલી સાઈડ મહેન્દ્ર પડ્યું છે, આ બાજુ છત્રીસો ફોર્ડ પડ્યું છે. અને પછી આપણે કરી દઈએ છીએ ગણેશાઈ. ઉનાળું ખેડ છે અને પહેલું ખેતર છે ઉનાળાનું ખેડવાનું, એટલે ભારે ખેડ ખેડ કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દેખાડીએ કઈ રીતની અમે ભારે ખેડ કરીએ છીએ અને ઉનાળામાં ખેડ જ કરવી. જોઈ જુઓ તો આ આપણું Mahindra tractor છે, કરી દીધું છે આપણે ચાલુ. બે ખેતર અલગ અલગ છે, એક જગ્યાએ ફોર્ડ ખેડે છે અને એક જગ્યાએ મને મહેન્દ્ર ખેડે છે. મહેન્દ્ર પાંચસો પંચોતેર છે અને છત્રીસો ફોર્ડ છે. તો વીડિયો જેટલા જણા જોવો છો એટલા જણા ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. શેર બેર નહીં કરો તો હાલશે, પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ જુઓ તો આ બધા આપણા ઢેફા છે. જોઈ જુઓ તો આપણે ફોર્ડ ઓલી સાઈડ હાલે છે, એ ઓલા ખેતરમાં ફોર્ડ હાલે છે અને એ ફોર્ડનું આગળ પૂરું થઈ જાય એટલે આગળ સીધું આ હેઠે ફોર્ડને લઈ લેવાનું છે. ચાલો તો આપણે વીડિયો જેટલા જણા જોવો છો એટલા જણા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કરતા. હજી આ પહેલો જ સાહ છે, ઓલું તો પહેલાંનું ખેડેલું છે, આપણે જ ખેડેલું છે પણ પહેલાંનું છે. આ તો હજી પહેલો સાહ છે. કઈ રીતનું પુલાવ હાંકવું એ બધું આપણે કઈ રીતનું સેટિંગ કરવું એનો વીડિયો આપણે એક બનાવવાનો છે, એ અલગથી આવશે. અને કઈ રીતનું પછી પુલાવ કામ આપે છે એ તમને હું બતાવી. સેટિંગ કર્યા પછી, સેટિંગનો વીડિયો નાખ્યા પછી આપણે કઈ રીતનું પુલાવ હાલે છે ને એ હોતે હું તમને કહી. વિડીયોમાં ખાસ કરીને બન્યા રહેજો, આખો વીડિયો જોજો અને જેટલા જણા જોવો છો ને એટલા જણા સબસ્ક્રાઈબ કરી દો ખાલી, એટલે આપણે બીજું કાંઈ નથી જોતું. ફૂલ કડક જમીન છે અને પેલું જ ખેતર છે ઉનાળું ખેડ કરવાનું. અને કઈ રીતનું આપણું હળ જોઈ જુઓ બેસે છે, જોઈ જુઓ. પેલા ગેરમાં તો થોડુંક કેવરાવે છે હાલવામાં.
જોઈ જુઓ, કઈડો સરેરો પાડી દે છે. દોઢ પોણા બે ફૂટ જેવી જમીન અંદર ખાડો કરતી જાય છે. ખેડૂત પણ ઓલા હેઠે આવી ગયા છે. ઉનાળુ ખેડમાં જેટલી ઊંડી ખેડ થાય ને એટલું વધારે સારું. એટલે ઉપર ઉપર ખોટું પાંચ્યું અને ખેડૂત ભાઈઓને જણાવવાનું એ જ કે ઉપર ઉપર ન ખેડાવતા, ઊંડી ખેડ થાય ને એ રીતનું કરાવજો. એટલે તમારે મોલમાં એ ફેર પડી જાય અને પાણીને એવું ન હોય એટલે વહેલા ખેડાવી જ નાખવું, એટલે જમીન તવડે નહીં, તવડે એટલે પછી ખોટી કલાકો વધે. એટલે એ ખાસ કરીને જણાવું છું. હાલો તો હું થોડોક પુલાવની વાહે હાલીને તમને વીડિયો બતાવું. જોઈ જુઓ, પાવડી એકે બહાર નથી દેખાતી, જોઈ જુઓ. ઢેફા આપણે સપલા મરાવ્યા છે. ઢેફા નવું હળ છે એટલે સપલા મારેલા જ આવે. આખું ઢેફું નાખે એટલે સાહમાં ઢેફું ન આવે ને ટ્રેક્ટરને દાબ ન પડે, સાહ એકદમ ચોખ્ખો રહે. ત્રણસો ને એંસી કિલો વજન આવે છે આ હળમાં. ને બીજામાં ઓલું આપણે ફળની વાં છે એમાં ત્રણસો ને વીસ કિલો આવે છે. આ આપણે ત્રણસો ને એંસી કિલોનું હળ છે અને ઓલું છે એ આપણે ત્રણસો ને વીસ કિલો છે એમાં. જોઈ જુઓ તો કાંઈક આ રીતનું આપણું હળ હાલે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન કર ભૂલતા. અને આપણે શેઢા લેવાની ફૂલ તૈયારી છે. હવે એક બે ઉથલ લાગશે અહીંયા, પછી આગળ સીધા જ આપણે ઘરે જવા માટે નીકળી જવાનું છે. ફોડની વાં તો ભાઈ ઢેફા બહુ નીકળ્યા છે. છત્રીસો ફોડનું પરફોર્મન્સ બધી રીતે સારું છે. મહેન્દ્રનું નથી બહુ એટલું બધું ખાસ. ફોર્ડ તો ફોર્ડ છે ભાઈ, એની હારે થોડું આવે. જોઈ જુઓ ફોર્ડ કઈ રીતનું ઢેફા ઉસકાવે.
આ જે હળ છે એ આપણે ત્રણસો ને વીસ કિલો વજન છે આમાં. એક ઉથલ લાગે એમ છે અને પછી આપણે નીકળી જવાનું છે ઘરે જવા માટે. અને આઠ આઠ વાગે આવ્યા હતા અને પોણા બાર જેવું થઈ ગયું છે. સારું હાલો તો જય શ્રી રામ, જય માતાજી, જય મહાદેવ. આપણે વીડિયો પૂરો કરીએ છીએ.